તમે ઓનલાઇન ગેમ રમો છો કે ગેમ્બલિંગ? કેવી રીતે ખબર પડશે? આ મામલે કાયદો શું કહે છે? આજે આ જ મામલે વાત કરીશું. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પેજ સાથે હું છું નિધિ. ભારતમાં ઇન્ટરનેટના વધતા ઉપયોગના કારણે પૈસા સંબંધિત ઓનલાઈન ગેમિંગ પ્રત્યેની લોકોની રુચિમાં પણ વધારો થયો છે. મોટી સંખ્યામાં ગ્રામીણ યુવાનો અને બાળકો પણ આ વર્ચ્યુઅલ ગેમનો શિકાર બની રહ્યા છે. પરંતુ આપણા દેશમાં આ રમતોને રોકવા માટેના નિયમો અને નિયમો લગભગ શૂન્ય છે. ઓનલાઈન જુગાર શું છે તેની સૌપ્રથમ વાત કરીશું. ઓનલાઈન જુગાર અથવા તો જુગારનો સામાન્ય રીતે અર્થ એ થાય છે કે બેટ્સ લગાવવા અને પૈસા કમાવવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો. તે કસીનો જેવું જ છે, પરંતુ ફરક માત્ર એટલો જ છે કે તે વર્ચ્યુઅલી રીતે રમાડવામાં આવે છે. આમાં poker, sports game, casino games વગેરેનો સમાવેશ થાય છે. ટીન અથવા તો રમી એ ભારતમાં સૌથી વધુ લોકપ્રિય ઓનલાઈન જુગારની રમતો છે. Customer credit card, debit card, internet banking અથવા તો યુપીઆઈ જેવા ઓનલાઈન પેમેન્ટ મોડના માધ્યમથી દાવ લગાવે છે. શરત લગાવ્યા પછી વિજેતા અથવા તો હારનાર તે અનુસાર ચૂકવણી કરે છે. ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન જુગાર વચ્ચે ખૂબ જ પાતળી ભેદરેખા છે. મલ્ટીપ્લેયર ગેમિંગ એક મજા છે, જેના દ્વારા તમે તમારા મિત્રો સાથે સારો સમય પસાર કરી શકો છો. જો કે જુગારમાં એકબીજા સામે પૈસાનો દાવ લગાવવામાં આવે છે અને ખેલાડીઓ વચ્ચે પૈસાની આપ લે પણ થાય છે. મોટા ભાગની ઓનલાઈન ગેમ્સ મફતમાં હોય છે અને તેને રમવા માટે કોઈ પૈસાની જરૂર નથી પડતી. જ્યારે ઓનલાઈન જુગાર માટે યુઝર્સે પહેલા પૈસાની શરત લગાવવી પડે છે અને પછી ગેમ રમવા મળે છે. એવું નથી કે દેશમાં આ માટે કાયદો નથી. દેશમાં જાહેર જુગારને અંકુશમાં લેવા માટે, જુગાર પર પ્રતિબંધ મૂકવા માટે પબ્લિક ગેમ્બલિંગ એક્ટ 1867થી, એટલે કે 100 કરતાં વધુ વર્ષથી ઘડવામાં આવી છે, અમલમાં છે. આ કાયદો અંગ્રેજોના સમયે બન્યો હતો. આ કાયદા હેઠળ જુગારધામ ચલાવવું, તેને ચલાવવામાં કોઈને મદદ કરવી, જુગારમાં નાણાં રોકવા અને જુગારના સાધનો રાખવાને ગુનામાં દાયરામાં રાખવામાં આવ્યા છે, એટલે કે એક ગુનો બને છે. એટલે કે આ કાયદો માત્ર ગેમ ઓફ ચાન્સની રમત પર પ્રતિબંધ લગાવે છે. આ કાયદામાં ઓનલાઈન ગેમમાં થઈ રહેલી સટ્ટાબાજી પરના પ્રતિબંધને લઈને કોઈ નિયમ નથી જણાવવામાં આવ્યા. મોટાભાગના ઓનલાઈન ગેમિંગ પોર્ટલ તેમની રમતને ગેમ ઓફ ચાન્સના બદલે ગેમ ઓફ સ્કિલ તરીકે પ્રમોટ કરે છે. વર્ષ 2022માં સંસદમાં રજૂ કરાયેલા બિલના આંકડા આપવામાં આવ્યા હતા. આ આંકડા પણ ખૂબ જ ભયાનક છે. તેમાં જણાવવામાં આવ્યું કે વર્ષ 2022માં ભારતમાં લગભગ 42 કરોડ એક્ટિવ ઓનલાઈન ગેમર્સ છે. વર્ષ 2021માં લગભગ 390 મિલિયન સક્રિય ઓનલાઈન ગેમર્સ નોંધાયા હતા, જ્યારે વર્ષ 2020માં 360 અને 2019માં 300 મિલિયન ગેમર્સ નોંધાયા છે.
ભારતીય ઓનલાઈન ગેમિંગ સેક્ટર દર વર્ષે લગભગ 30%ના દરે વધી રહ્યું છે. એ ભયાનક આંકડો છે. આ બિલમાં કહેવામાં આવ્યું હતું કે વર્ષ 2025 સુધીમાં આ ઉદ્યોગ 5 અબજ ડોલર સુધી પહોંચી જશે. આ વિશે એટલે પણ વિચારવું પડશે, કેમ કે ઓનલાઈન ગેમિંગ હવે આત્મહત્યાનું કારણ પણ બની રહી છે. ઓનલાઈન ગેમિંગમાં પૈસા ગુમાવ્યા બાદ આત્મહત્યા કરનારા લોકોમાં માત્ર બાળકો જ નહીં, પરંતુ યુવા વર્ગનો પણ સમાવેશ થઈ ચૂક્યો છે. વર્ષ 2022માં એવા ઘણા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, જેમાં ઓનલાઈન ગેમના કારણે થયેલા દેવાના કારણે લોકોએ જીવન ટૂંકાવ્યું હોય. જો કે ઓનલાઈન ગેમ અને જુઆ એટલે કે જુગારના નિયંત્રણ માટે સરકાર પણ સખત કાયદો લાવવા જઈ રહી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે 19 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો ઓનલાઈન ગેમ્બલિંગ પર સકંજો કસવા માટે તૈયાર છે. આમ એ સમય દૂર નહીં હોય જ્યારે ઓનલાઈન ગેમિંગને લઈને પણ આપણા દેશમાં કડક કાયદો હશે. આવી જ ઇન્ફોર્મેટિવ ખબરો માટે આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. નમસ્કાર.